સુરતમાં એક તરફ કોરોનાનો વિસ્ફોટ થઈ રહ્યો છે, ત્યાં જ બીજી તરફ કોલેજમાં મ્યુઝિકલ મોર્નિંગનું આયોજન કરાયું હોવાનો વીડિયો સામે આવ્યો છે. ભરથાણા ખાતેની કોલેજમાં ડીજેના તાલે માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ વગર યુવાઓ ઝૂમી ઉઠ્યા હતા. અઠવા ઝોનમાં હાલ કોરોના બેકાબુ છે, ત્યારે બેદરકારીને લઈને શહેરમાં સ્પ્રેડરની સંખ્યા વધશે તેમ આના પરથી જાણી શકાય છે. સુરતમાં કોરોના હાલ ફરી કહેર વર્તાવવાનું શરૂ કરી રહ્યું છે. રોજિંદા કેસોમાં અધધધ કહેવાય તેટલો ઉછાળો આવી રહ્યો છે. ત્યાં કેટલાક બે જવાબદાર લોકો કોરોનાને આમંત્રણ આપી લોકોને પણ કોરોનાનો ચેપ લગાડવા ફરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. સુરત શહેરમાં સૌથી વધુ કોરોના અઠવા ઝોનમાં છે અને ત્યાં જ આવેલા ભરથાણા ખાતેની કોલેજમાં વિદ્યાર્થીઓ દ્વારા મ્યુઝિકલ મોર્નિંગનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓ માસ્ક અને સોશિયલ ડિસ્ટન્સિંગ વગર ડીજેના તાલે ઝૂમતા જોવા મળ્યા હતા. વાયરલ વિડીયોને લઈને પોલીસ અને પાલિકા સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે અને આવી રીતે કોરોનાના કેરમાં કોલેજમાં શરૂ થયેલી મ્યુઝિકલ મોર્નિંગ કોરોનાના કેસોમાં વધારો કરી શકે છે તેવા સવાલો અહીંયા લોકોમાં જોવા મળ્યા છે. હાલ તો આ મામલે પાલિકા અને પોલીસ તંત્ર કેવા પગલાં લે છે તે જોવું રહ્યું.